કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી વી સોમન્નાએ નર્મદા જિલ્લાના એકતાનગરના ગુજરાત રાજ્યના પ્રથમ ગ્રીન રેલવે સ્ટેશનની મુલાકાત લીધી છે. સોમન્નાએ રેલવે સ્ટેશન પરિસરનું સમગ્ર નિરીક્ષણ કરીને સ્વચ્છતા, આધુનિક સુવિધાઓ અંગે વિગતવાર માહિતી મેળવી રેલવે સત્તાધિકારીઓ સાથે સંવાદ સાધી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સોમન્નાએ જણાવ્યું કે છેલ્લા અગિયાર વર્ષમાં ભારતીય રેલવેએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝનને સાકાર કરતા નોંધપાત્ર પ્રગતિ હાંસલ કરી છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ગુજરાતને રૂપિયા સત્તર હજાર એકસો ને પંચાવન કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે, જે વર્ષ બે હજાર નવથી ચૌદની સરખામણીએ બસો ને ઓગણત્રીસ ગણું વધુ છે. વર્ષ બે હજાર ચૌદ પછી ગુજરાતમાં બે હજાર સાતસો ઓગણચાલીસ કિમીના નવા રેલવે ટ્રેકનું નિર્માણ તથા ત્રણ હજાર એકસો ચુમ્માલીસ કિમી રેલવે ટ્રેકનું વિદ્યુતીકરણ પૂર્ણ થયું છે. રાજ્યના સિત્યાસી સ્ટેશનોને અમૃત ભારત સ્ટેશનો તરીકે વિકસાવવામાં આવી રહ્યા છે. નિરીક્ષણ દરમિયાન સોમન્નાએ વડોદરા વિભાગના વિભાગીય રેલ વ્યવસ્થાપક રાજુ ભડકે સાથે સુરત એકતાનગર ખંડનું વિન્ડો ટ્રેલિંગ નિરીક્ષણ પણ કર્યું હતું. મંત્રીએ રેલવે ટ્રેકની સુરક્ષા, સંચાલન કાર્યક્ષમતા તેમજ ચાલી રહેલી વિકાસ યોજનાઓ અંગે માહિતી મેળવી હતી. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત વડોદરામાં વિશ્વામિત્રી નદી પર એંસી મીટર લાંબો પુલ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે, જે મુંબઈ અમદાવાદ વચ્ચેની મુસાફરી માત્ર બે કલાકમાં શક્ય બનાવશે. છેલ્લા પાંચ વર્ષમાં ત્રીસ નવી ટ્રેનો શરૂ થવા ઉપરાંત ગતિશક્તિ મલ્ટી મોડલ કાર્ગો ટર્મિનલનું પણ કમિશનિંગ કરવામાં આવ્યું છે. બીજી તરફ રતલામ મંડળે માલગાડીઓની દૈનિક કામગીરીમાં ત્રણ હજાર ત્રણસો ઓગણીસ કિમી અંતર કાપી મહત્વપૂર્ણ સફળતા દર્શાવી છે. તાજેતરમાં વડોદરા રતલામ વચ્ચે ત્રીજી અને ચોથી રેલ લાઇન માટે ચોવીસ હજાર છસો ચોત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે મંજૂરી મળી છે, જેનાથી ગુજરાત અને મધ્યપ્રદેશ વચ્ચેની કનેક્ટિવિટી વધુ મજબૂત બનશે અને દિલ્હી, મુંબઈ, ભોપાલ, વારાણસી જેવા મહાનગરો સાથે ઝડપી જોડાણ સુનિશ્ચિત થશે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.